ઓલી કાચી કેરી ને હંગુર કાલા, ઓલી કાચી કેરી ને તેદી હંગુર કાલા કાલા કાલા, અમે ગુજરાતી લેરી લાલા. હી મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, મોદીજી ગુજરાતી, ગાંધીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા, અમે લેરી લાલા. હા લેરી લાલા. યાત્રિકની પેલી યાત્રા કરનારી મારા મલકની મારી ગુજરાતી. ઓહો, મારા મલકના ઘડવૈયા એવા સરદાર પટેલ પણ મારા ગુજરાતી. હી અડાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અડાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા. અમે લેરી લાલા, અમે લેરી લાલા, ગુજરાતી લાલા, અમે લેરી લાલા.
ગરવી રે ગુજરાતમાં પટેલ વોટ છે તમારો.
આ પાટીદાર.
એ ગરવી રે ગુજરાતમાં પટેલ વોટ છે તમારો. મને વાલા વાલા લાગો, મને પ્યારા પ્યારા લાગો, મને વાલા વાલા લાગો, પટેલ વોટ છે તમારો.
એ હા મોજ હા. હા મારે પાટીદાર ડાયરાની મોજ હા.
ઘરે ઘરે બંગલા ને ઘરે ઘરે ગાડીઓ, રિંગ રોડ પર તાને લીલી છમવાડીઓ. એ વોટ છે તમારો એવો આશરો તમારો, વોટ છે તમારો એવો આશરો તમારો, ગરવી રે ગુજરાતમાં પટેલ વોટ છે તમારો.
એ હા મારે સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર પટેલ ફરવાના. એ હા પાટીદાર. સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર પટેલ ફરવાના. એ ફરવાના ફરવાના પટેલો ફરવાના, એ ફરવાના ફરવાના પાટીદાર ફરવાના. બ્લેક ફિલ્મ ઇનોવા સે કાર રોણા ફરવાના. એ સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર પટેલ ફરવાના. એ અમે રે ફરાસુ મોજ મજા કરાસુ. એ અમે રે ફરાસુ મોજ મજા કરાસુ, કાગવડ મારી મારી ખોડલ માન નામ સુ. એ ફરવાના ફરવાના પટેલો ફરવાના, એ ફરવાના ફરવાના પાટીદાર ફરવાના. બ્લેક ફિલ્મ બ્લેક ફિલ્મ સરદાર માથે નામ પટેલ ફરવાના. એ મારે સ્વિફ્ટ ગાડી ફરવા મોટર કાર પટેલ ફરવાના.
ઉંબલિયાની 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 દારે બેઠો ઘોટર ઘોટર બોલે રે, ઘોટર ઘોટર બોલે રે. અર મન હોલડો બીવરાવે, હોટલ મામના હોલડો બીવરાવે. દયા કરીને મહારી વારે વેલા આવો રે, વરે વેલા આવો રે. અરે મને હોલડું પીવરાવે, ખોડલ મામાના હોલડું પીવરાવે.
એ હો નાનો એ રૂપાનો, હો નાનો એ રૂપાનો, પવો વાગ્યો રે મઢડામાં, પવો વાગ્યો રે મઢડામાં, પવો વાગ્યો મઢડામાં, નણદલા ભઈ મન રહી ગયો ડાકલામાં. એ હો નાનો અરે રે રૂપાનો, હો નાનો ઓહો રૂપાનો, પાવો વાગ્યો રે મઢડામાં, પાવો વાગ્યો રે મઢડામાં, પાવો વાગ્યો મોરલી માનણ દલામઈ, મન રહી ગયો ડાકલામાં.
ઋણા શેર મારે, ઋણા શેર મારે, ઋણા શેર મારે, ઋણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ચોપ કેર મારે. એ બાઈક બુલેટ ને ગાડી છે ઓડી, કદીઓ છૂટે જાણે બંદૂકની ગોળી. એ બાઈક બુલેટ ને રાખે છે યોડી, કદીઓ છૂટે જાણે બંદૂકની ગોળી.
હા પાટીદાર હા.
એ મારા ખોડલ માની મેરે મેલેર મારે, એ મારા ખોડલ માની મેરે મેલેર મારે, ઋણા શેર મારે, ઋણા શેર મારે, ચાલી કિસ્મતની ગાડી ચોપ કેર મારે. એ હા હા હા.
અલી માની જા રે માની જા, એ માની જા, મારી રબારણ માની જા, મારી રબારણ માની જા.
એ તને લઈ હાલું કડાલાની જોડ, તું તો ચાલે તટકતી ચાલ. એ તને લઈ હાલું કડલાની જોડ, તું તો ચાલે તટકતી ચાલ. એ પછી માની જા રે માની જા, એ માની જા, મારી રબારણ માની જા, મારી રબારણ માની જા.
આ તો મોઘા બોલા માનવી અને મુખ ફૂલડા તરતા જ જાય, એ પણ આવી જીગી એ ધરાની પ્રીતનો અરે રે મને કાંટો વાગ્યો કાળજે.
પણ દુનિયા ભે સબકી યાદ વીજળી, અરે રે એ તેરી બરહા બારે મે, પણ દુનિયા તો એ, પણ દુનિયા તો એ તરસું મારું રુદિયું, અરે રે એ જોડે આવી હાડી.
એ પટેલો ના રાજમાં મારે લીલા લે. એ પટેલો ના રાજમાં મારે લીલા લે. એ મારે લીલા લેર માતે ખોડલ તારી મેર છે, મારે લીલા લેર માતે ખોડલ તારી મેર છે, પાટીદારના રાજમાં મારે લીલા લેર છે. હા.
હે વાલા પટેલો મારા હૈયાનો હાર છે, રૂડા લાગો છો વાલા હાથે તલવાર છે. એ ઓલા વાલા પટેલો મારા હૈયાનો હાર છે, રૂડા લાગો છો વાલા હાથે તલવાર છે.
પટેલોના રાજમાં મારે લીલા લેર છે.
એ પાટીદારના રાજમાં હવે લીલા લેર છે.
હવે લીલા લેર માત ખોડલ માની મેર છે. હવે લીલા લેર માત ખોડલ માની મેર છે. પાટીદારના રાજમાં હવે લીલા લેર છે.
આ સાહેબો રે ગોવાડીયો રે મારો સાહેબો રે ગોવાડીયો.
એ હા સાહેબો હા હા.
હે સાહેબો રે ગોવાડીયો રે મારો સાહેબો રે ગોવાડીયો. એ તું ગોવાલણ ગીરની રે મારી શ્યામલા દાની જોડલી.
સાહેબો સીતાલ ચાંદલો મારો, એ સાહેબો સીતાલ ચાંદલો મારો, સાહેબો સીતાલ ચાંદલો, હું ચકોરી વનરાવની વાલિયા હારે ઝૂલતી. નગર બજાર જા નગર બજાર, મોઈ ચડી મેળલા વારી હજાર, આવો ને હલે સભેડ નગર બજાર, આવો ને હલે સભેડ નગર બજાર.
એ પગ કેરા કડલા તારા પગ કેરા કડલા.
લઈ ગયો વિઠ્ઠલો ને, લઈ ગયો વિઠ્ઠલો ને, પગે તું નવી થઈ બે હજાર. આવરે લઈ જા ઘેર નગર બજાર, એ આવરે લઈ જા ઘેર નગર બજાર જા. એ હા. ઈહોર બાળકી હો. હા બોલા.
આ તો કાનુડા તારી મોરલી અને વાગી માજ મહારાજ, એ પણ સાંભળી સાંભળી એ હું તો ઘેલી બની. અરે રે મારી લીનાર વેરણ થઈ. મોર બિચારા શ્યામ તમારા, મોર બિચારા શ્યામ તમારા, લોક ભવાના નિકલાના.
હાર બોલ હા.
મનમાં બોળી મૈના ડોળી ક્યાંથી આવ્યો ગિરધારી રે બોલ, ક્યાંથી આવ્યો ગિરધારી. ટમક ટમક મહેકત મોર મલાર ગિરા, પીવ પીવ જગ પુકાર સદા જગ ચીહુ ચીહુ કોકિલ કાટ ગિરા. તણક તણક બ્રિજ હોત કરાક.
ગડર ગડર ગડ ગડર ગડર ગડ હોત કડાકા. રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ રોમ ઝુમ બરસત બરસ કરર કરર કર ગોર ગડે જીરે કરર કરર કર ગોર ગડે જીરે કરર કરર કર ગો. તમને કહું છું એ લાવ, શું બોલાવી છે મને?
હા કેને હું બોલાવી હોય?
મને શું ખબર હોય તમારે શું કામ હોય?
લે ખબર જ હોય ને, બપોરના ટાણા વયા ગયા, રોંઢો થઈ ગયો, ભાત લઈને ટાઈમે ગઈ નથી, ખબર જ હોય ને તને.
હમણાં પણ વાદળા થઈ જાય છે, દી દેખાતો નથી ક્યાંય આમાં.
હવે તારા ડોહા વાદળા નથી થતા એને આજ બે મહિના થયા.
હવે કઈ નક્કી ન કહેવાય, અત્યારે ટાં ટક વગરના વાદળા થાય, માવટું થાય, કઈ નક્કી ન કહેવાય.
હા મેને મહેમાન ને માવઠું આ કાંઈ.
તો એનું કઈ નક્કી ન કહેવાય, એ કઈ આવે, એ કઈ પૂછી ન આવે કઈ ન્યા.
અલા આમ જો ભાત લઈ આવી
હા, હવે તમારી વાહે ભાત લઈને મારે ક્યાં રખડવું?
કા કેમ?
તમે ગયા હોય ઉગમના નીકળો આથમણા, તમારું કઈ નક્કી હોય તમે ક્યાં શેડે બકરા સરાવો?
હા ઈ વાત
કઈક કઈક તો બગડું ખાડામાંથી મળે. હવે ન્યા ગુડાણા હોય મને ખબર હોય?
એ બગડું ખાડામાં જ સારવાના હોય કે હાઈવે માં ન સારવાના હોય?
પણ એટલે જ હું તમને કહું છું, તમારું કઈ નક્કી ન હોય, તમે ક્યાં ખાડામાં બકરા સરાવતા હોય, તમારી વાહે ભાત લઈને મારે ક્યાં રખડવું? એના કરતા મને એક મોબાઈલ ફોન લઈ દેતા હોય તો.
એમને આટલા પણ હમણાં તને મોબાઈલ લઈ દીધો મેં.
હવે એવો ચાઇનાનો ન ફાવાય, એક તો ચાઇનાનો દીધો છે, બીજો શું કરવો?
હા તારું ડાસુ જો બ્લેકબેરી લાગે, બ્લેકબેરી
તો હું કીધું તમારું કરો ને, સાયકલની સીટ જેવું મોઢું લીધું છે, એક થપ્પડ ભેગા દોઢ કિલો શેડા કાઢી નાખીશ.
લાગે ને નરેન્દ્ર મોદી ની દીકરી હોય એવું.
લે કે બ્લેકબેરી લાગે છે, પેલા નહોતી ખબર બ્લેકબેરી.
હવે ડાસુ તો જો ગૈરની વાંદરી કઈક હારી હોય તારા કરતા.
એ ગમે એવી હોય તોય તોય તમારે અહીંયા આવવું પડ્યું ને. મેં તમને ક્યાં તેડાવ્યા હતા? ત્રણ વાર જોવા આવ્યા, ત્રણ વાર જોવા આવ્યા, ના પાડી તોય ચોથી વાર જોવા આવ્યા. મને ખબર નહીં, હું તો ગ્રાઉન્ડ પહેરીને ઠામડા ઉટકતી હતી.
હવે ઈ તને ક્યાં પૂછે હે?
હા, પાછા વળી કે છે કે તારા બાપા અમારે અહીંયા ત્રણ વાર જોવા આવ્યા હતા. મેં કીધું મારા બાપા જોવા આવ્યા હતા પણ તમને નહીં, પાડો જોવા આવ્યા હતા. તમને જોવા આવ્યા હતા? સોખવટ પાડી હતી.
અરે અરે એવી રી સડે હે તારી ઉપર તો.
અરે રી તો મને એ સડે છે, કયે કયે તેમ થાય કે મસાલા વાળી સોડા પીને હુઈ જાવ.
બસ મસાલા વાળી સોડા હાંભરે
સાંભળે જ ને
ઈ બધું ઠીક. ભાત લઈ આવી
એવી બોલી કરી છે, ભાત લઈને રોજ આવવાનું જેમ.
ને તારે વાડીએ નથી જવું, ગાયોમાં નથી જવું, ભાત ટાઈમે નથી પકડવા, તારે કરવાનું શું થઈશ?
તે બા નવરા હોય, બાને કેતા હોય તો ભાત લઈને વહી આવે, મારા ઘરમાં કામ ન હોય ન્યા.
હવે ઈ ડોહા ગઈઢા માણા કેવાય, ઈ મંદિરે જાય.
હા હા, મંદિરે જાય ઘટા મણ કહેવાય, હરવા ફરવામાં મોર, તૈયાર થવામાં મોર. હજી તો મારો હાટલો ઓઢી લે કહીએ કે હું તો નાની એવી છું હજી કે લે.
હા તો
હા, હમણાં દિવાળી આવી, મેં કીધું લાય પાર્લરમાં જઈને આઈબ્રો કરાવી આવું. તો તમારા હાહુ હોત મારે ભેગ આવ્યા. મને તેમ કે ખાલી ભેગા આવતા છે. મેં આઈબ્રો કરાવ્યો એટલી વારમાં મારા હાહુ એ પોની કરાવી નાખી.
અરે મેં કીધું બા તમે આ શું કર્યું, મારા હહરા તમને કીધા હે. એ કે તારા હહરા આખી જિંદગી કાંઈ નથી બોલ્યા ને હવે હું બોલે. એ કે મેં કાંઈ વાંધો નહીં, હાલો. એ કે હું ધૂહલું ઓઢી રાખીશ. મેં કીધું હાલો ઘેરે, કાંઈ વાંધો નહીં. અમે હાહુ આવી ઘેરે, હું રહોડામાં જઈને રાંધવા માંડી. મારા હાહુ મેં કીધું તમે ફરિયું વારી નાખો ને, પાંદરા બહુ જ વેરાણા છે. મેં કીધું તે મારા હાહુ ફરિયું વારતા હતા, આમથી મારા હહરા ડેલી ખખડાવી ને તે મારા હાહુ માથે ધૂહલું ઉતરી ગયું ને પોની થઈ ગઈ ઊંચી. મારા હહરાને હું જે વસ્તુ એને એમ કે બકરી છૂટી થઈ ગઈ હતી, પાસે જઈને કે ગીજી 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 ગીજી.
પણ તારી તારી માની
એ રહોડામાંથી મારે બહાર આવવું પડ્યું. મેં કીધું ઈ ન્યા બકરી નથી, મારા હાહુ છે.
હડકાયું કૂતરું અડી ગયું આને,
અરે મને અડકાયું કૂતરું કર્યું તો બાપ ના હમતે પેલું બટકું આને જ ભરવું હો, હાયલા જેવો ન રેવા દઉં.
લગભગ હડકાયું કૂતરું અડી ગયું એવું લાગે.
અડી ગયું હોય તો તો પેલું બટકું તમને જ ભરું ને.
ક્યાં મેં તારા બાપાને ખૂન કર્યું?
અરે મારા બાપાને ખૂન કર્યું હોય તો તમને કોર્ટે ચડાવવું, આ ઉભાઈ ન રેવા દઉં.
હવે એ આયલા રાખે આમ જો બરાબર.
હા શું કરવા?
તારા ઘડીક ગાયું જવાનું. અરે જાવું પડે, માલધારીની દીકરીઓ ગાયું જ સારે.
ના રે ના, માલ માલ ઢોરમાં તો હું જવાની જ નથી, એવી કઈ બોલી નથી કરી આપણે કઈ ન્યા.
બોલી નો કર્યું.
આ તો મારા ભાઈ ફૂટા ખોદો ડુંગર ને નીકળો ઉંદેડો. હા કેવા હારા જયા પાર્વતી રહી, ફૂલ કાંદરી રહી, મોડાકત રહી, બોરસોથ રહી, બધી બાઈઓ ગાય પૂછી, મારે ભૂલમાં ખૂટ્યો પૂછાઈ ગયો.
ઓહો,
એ ફૂલ કાંદરી ના વ્રત ઓલું ફૂલ ફૂંકી ફૂંકીને ફૂલ કરમાઈ ગયું, પણ આ રોયો કરમાતો નથી.
હવે કર્મ જ ગયો છો, આમાં હું બાકી?
કાંઈ નથી કરવા, આમ ગાલની ગટિયું કાઢી ગયા તો છો, ગટિયું કાઢી ગયા છો.
એ રે બારે ઘડીક ગાયું જાય ને.
હા પલક પલક દાંત કાઢો માં. કોઈક દી મને નવા વરમાં ફરવા લઈ જવાય, કોઈ દી મારે હાટું કાંઈ લઈ આવતા નથી. હમણાં એક દી બગડું જતા હતા, મેં કીધું એલા મારે હાટું પાણી પૂરી લેતા આવતા હતા, તો રોયો પાણી ડબલું ભરીને આવ્યો.
મેં કી તાર જાવું હોય છે.
મેં કીધું પૂરી કે પૂરી કાલ લઈ આવે. અરે મેં કીધું આને મીઠું જ નથી. મેં કીધું
ઓહો, હતું એટલું તારામાં જ તારી માએ નાખ દીધું, એટલે મહિનો મહિનો ત્યાં પડી રહીએ.
ઈ તો આવે હોય અને આવે, માવતરિયા હોય આવે, અનાથ આશ્રમ માંથી લઈ આવવા તો કોઈ ન આવત.
ઓહો માવતરી, હવે તારો હગો દીકરીની ઘરે વધીને એક દિન વધીને બે દિન, કઈ મહિનો મહિનો દી ન અહીંયા પડ્યું રહેવાનું હોય.
હા પેલાથી બોલી જ કરી હતી, બે મહિના રોકાય, છ મહિના રોકાય, મારી માય આવે, બેનું આવે ને ભાઈયું આવે, બધા આવે.
હા હા, થોડાક દી થાય માં આવે, થોડાક દી બેન આવે, દીદી શું કરે હવે? દીદી અહીંયા લીલા લેર કરે.
હા હા લીલા લેર શું કરે ન્યા?
હા, માં આવે, માં આવે મહિનો મહિનો દી પડી રહે.
આ તમારે ન્યા
કઈ એટલે હું કે મારી માં તો વેકેશન કરવા આવી. હવે તારી માં બાલ મંદિરમાં નોકરી કરે ને વેકેશન અમારી ઘર કરે.
એ કે અહીંયા લીલા લેર કરે, લીલા લેર શું કરે? અહીંયા તગારું એક બકરા લીંડિયું વધી છે, એનોય મુખવાસ કરીને આને કેદુનો ખવડાવી દીધો.
વધવા તે હું દીધું સોયણામ નાડીનો વેત તે નથી રહેવા દીધો.
એ તો મને ખબર છે તમારે બે ભાઈ વસારે સોયનો એક જ છે, વારા ફરતી ગામત્રે જાય છે.
ક્યાં પણ તારા બાપના ઘરે માંગવા ગયા અમે?
માગવા ક્યાંથી જાવ? માગવા જેવું છે તમારે કઈ રેવા દીધું ન્યા?
ને બાપાના ઘરે કઈ કરતી નથી. લગભગ તારી બેન પાછી આવી તુંય પાછી જઈશ.
ભલે ને પાછી જાવ, મારે તો ગમે ઈ ધણી થઈ જાહે, તમારો કોઈ ધણી નહીં થાય તમ તારે, મારે કઈ ઉપાધિ છે નહીં.
ઓહો,
અત્યારે તાણ જ છે ન્યા.
ધણી થઈ જાય. હવે કોઈ
હા, એક વાર બે બે વાર તો થાય, ત્રણ ત્રણ વારે થાય છે તો થાય છે અત્યારે.
નો થાય, કોઈ ધણી નો થાય. હવે કોઈ સંભારે નહીં. હવે
હવે રેવા દ્યો, આગળ જવું તમારે.
મરસાના ભાવમાં તને નો સંભારે. આ જોવું લે, પાડ હાથ કોણ ઉસી આંગળી કરે. ના ના પાડ, હું સોટી પડ્યો આવી આવી તયુની.
લાંબા ટૂંકા હાથ કરતા ને એક દી આમ આમ કરતા કરતા મારા નાકમાં આંગળી ભરાવી દીધી હતી.
એ નાખવી જ પડે, કઈ નાક ચોખ્ખું કરસ કઈ.
ના ના, તમે નાક સાફ કરતા તા આઈસો ન કર્યા
જોને આ શેમ્પુ વાપરે પતંજલિ વાળાનું, લટુ કાઢી બે બાઈને.
તે હું જ લટુ કાઢું કે બા થોડા આવે લટુ કાઢે.
ડાસુ તો જો ઘરની વાંદરી કઈ ખારી હોય અને પાંચ જણા પૂછ્યા તારા ડો એક ખટારાનું ને એક ફોર વ્હીલ નું લાગે.
તે મેં તમને ક્યાં કીધું તું, પડવા આવ્યા તા એવા રૂડા રૂપારા લાગતા હતા, એવા રૂડા રૂપારા લાગે જાણે શાહિદ કપૂર હોય.
અટાણે
ઘરે આવી જોયું તો એ ખબર પડી કે આ રોયો ડામરના ટીપણા જેવો છે.
એ હવે તારો ડોહો કાનુડો ડામરના ટીપડા જેવો જ હતો. અમે સહી તો એના ભાઈ ને.
તો એ બધાને વાલો, એ બધાને વાલો લાગતો તો તમે કોઈને વાલા નથી લાગતા ન્યા.
ઓહો, તને એકને નહીં લાગતો હોય.
તે નકર તમે કોને વાલા લાગો છો ન્યા? આના કરતા મારી હગાઈ થઈ તો એ છૂટા છેડા થઈ ગયા હોત તો સારું હતું. મારી નવી હવી હગાઈ થઈ મને ફોન કરીને કે છે આપણે કે વીરપુર ને તોરણિયા ને બધા આપણે દર્શન કરવા જવા છે. મેં કાંઈ વાંધો નહીં, મને તેમ કે ફીગો ગાડી લઈને આવશે, તો મરી ગયો સાયકલ ની રિંગ લઈને આવ્યો.
ઓહો, આ તમને લાગે જ છે સાયકલ ની રિંગ માથે બેહે એવી.
હા, સાયકલ ની રિંગ ઉપર બેહાડ
ના ના, તું સાયકલ સાયકલ ની રિંગ માં તું બેહ.
બેહાડીને સાયકલ ની રિંગ ઉપર બેહાડી મને ઠેઠ તોરણિયા ને વીરપુર ને દર્શન કરવા લઈ ગયા. મેં કીધું હવે તો ઊભી રાખો, કાંઈક ઠંડુ પીણું લઈ આવો. તા તો હરક પદુડા એક તો થાતું નહોતું, માન માન થયું તું તે હરક પદુડા થોડા થોડા ગયા ને સામે દુકાનમાંથી બે થમ્સઅપ લઈ આવ્યા ને ભેગી નળિયું લઈ આવ્યા પીવા હાટું. તે હું તો પહેલી વાર ફરવા ગયો એટલે હું તો શર્મા, હું તો આમ આવડું ફરી થમ્સઅપ પીતી હતી. તે મારાથી વરી ન રહેવાનું, તે મેં વરી આમ પાછું વરી જોયું તાર રોયા થમ્સઅપ ની નળી નાકમાં ચડાવી. અરે મેં મારી ભ ભમરારા, મેં કીધું આ થમ્સઅપ નાકેથી પીવાય, મૂકી દો. મેં જાઓ તમે આઈસ્ક્રીમ નો કોન લઈ આવો. મને શું ખબર આ રોયાને કોન ખાતા નહીં આવડે, કોન હેઠેથી તોડ્યો, લોંદો માર જીમી માથે પાડ્યો.
હા, તઈ હું તો
તો એ મને એમ થયું કે મારા નાગલા ઉડી ગયા.
હું સો મહિના છોકરું રહ્યું ને તે મને કઈ ખબર ન પડે. બધાને હાવ રમાડતા જ આવડે.
આમ તમે આમ તમે મોટા થઈ ગયા છો પણ બુદ્ધિ સો મહિનાના છોકરા જેટલી જ છે, આમ જ મોટા થઈ ગયા છો.
હા હા હા, હૈસે હવે આમ જો ઘડી સાપડી ગાયોમાં ઊભી રે.
કા શું કરવા
અરે કઉ છું ઊભી રે, નથી ખબર પડતી?
માલઢોરમાં નહીં ચાવ, નહીં ચાવ, નહીં ચાવ.
એક વાર, બે વાર ને ત્રણ વાર. હવે નો જાય. અમારા ભાઈ રૂપાન બરકવો જો
અરે આખા કુટુંબને તેડાવી લો, એક એક ને બોલાવી શું થાય, એક હારે બધાને બોલાવી લેવાય.
કા કેમ તારે શેની માનતા છે?
એ આવે પછી ચોખવટ કરીશ તમને હું.
એ આખું કુટુંબ આવશે હરવે હરવે.
હા તે બોલાવો બધાને, હાકમ કહી દે તો ભેગું જમણવારે કરી નાખીએ.
અને હિજભાઈ રૂપલો જયારે ભાઈ રતન યાદ કરતો હોય ને રૂપો આવતો હોય, પણ વાલા કેવો રૂડો લાગે.
હાલ હાલ.
હેજી આજ રતન ભાઈ એ બોલાવે, રૂપલા આવજે મારા વીર. હેજી યાદ રતન ભાઈ એ બોલાવે, રૂપલા આવજે મારા વીર. એ આવજે રેતીના રણમેલ, રતન ભાઈ એ બોલાવે, રૂપલા આવજે મારા વીર.
એ હાલ.
એ હાલ ભાઈ હાલ.
આ તો પોકરણ મારો પંથડો અને વરી મારવાડ મારો રે, પણ ઠાકર ઠાકર ભરો હે જીવન જીવતા.
એ હારું બા.
અરે રે અમારું ભલો રબારી કો. આ તો તારી વાહણીએ ભરી મોટી અને વળી નવ લાખ ધેનુ મારા ના, પણ એને હરિવાર હરિવાર ફેરવના. અરે રે એને સુમાન લેકો સાંભળો. એ રે રામારી રી આવ્યો.